આપણે આટલું થઈને ટ્રેક્ટર બોલાવ્યું ને. ખબર છે તમે કોણ કોણ છો? અત્યારથી થોડા કઈ લાઈનમાં ઊભું રહેવાનું
બાકી છે
ઘરના. મારો ભત્રીજો આયે પરણી ગયો, આયે પરણી જવાનું. Excuse me madam. બ્લોગમાં કેમ છો તમે બધા? મજામાં છો? તો આપણે રેડી થઈ ગયા છે ને એમાં છે એવું શું હતું? હા, સાઈડનો ભર ભરવાનો હતો એટલે હારેથી તે પહેલાં કહી દીધું હતું કે ભાઈ વહેલા ઊભું થવાનું છે, ખેતરનું કામ છે. અને અત્યારે ટ્રેક્ટર છે ને આમ જ્યું છે, હમણાં આવે છે, એટલે સાઈડનો ભર ભરી અને નાખવાનો છે. કેમ કે આમાં તો કાંઈ આમ છે નહીં, ઘર ભરી દીધું છે જો. હે બા,
અને દેશી કૃષ્ણ રે માતારી બછેરી ભારે ભારે ઢળીને એટલી ખડકી તો એક ટ્રેક્ટરનો ભર ભર લઈ.
હા, કેમ કે હવે થઈ ગયું છે આમ આઘી સાઈડ, તો ટ્રેક્ટરનો ભર ભરવાનો છે ને. આશુબેને મને કાલે કીધું હતું વહેલા ઊભું થવાનું.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને ભર તો ભરવાનું હોય તો કાંઈ એટલે થોડું ભર ભરાઈ જાય, એટલે વહેલું હાજે કી દેવાનું જનકભાઈ. પછી સવાર કોણ હાથ કરે? લાટ બધા હાથ કરવા પડે. જનક ઊભો થા, જનક ઊભો થા. આપણે ગોદરું લઈ લઈ તોય પાછો વળીને હોઈ જાય. એટલે હાજે કીધો એટલે સવારે ઊભો થઈ જાય.
અત્યારે તો પવન તો છે જ તી, પણ તો વાંધો નહીં આવે, કેમ કે એક જ ભર ભરવાનો છે. ના ભાઈ વાટે ઊભો છે, કીવા મને લે જો હુર થઈ ગયું. લે
તું એક શર્ટ લે, એકલા ટી શર્ટ લે, એવા ખબર ન પડે આપણે ખેતરમાં કામ કરવાનું હોય ત્યારે શર્ટ પહેરવાનું.
બે ત્રણ પીડ્યા હોય ને મને ખબર હોય ને.
એ તો પણ હું પૂરા કરી નાખું ને.
ચાલો ભાઈ ગોતવો શર્ટ નથી શર્ટ. ચાલો ભાઈ આવી ગયું છે ટ્રેક્ટર. ખાલી એક મિની ટ્રેક્ટરનો એક જ ભર ભરવાનો છે, બાકી તો ઓલી સાઈડ છે ને બધી એ લઈ જાય. કેમ કે અમારે કાંઈ સામે એમ છે નહીં, બધું ફૂલ થઈ ગયું, એટલે થોડીક એક ભર બહાર રાખશું, બાકી થોડીક વચ્ચે વેચી દીધી છે. અને આગું પડે આમ, મતલબ હાલીને ઠેઠ ઓલે પરથી ઘેરે સારે રોય વેવતા કે સવારે તો થોડુંક વધારે આગું પડી જાય, એટલે એક ભર ભરીને નાખી દઈએ સવાર સવારમાં. અત્યારે પવન બહુ ઉડ્યો નથી એટલે સારું પડે એમ. બાકી જાહેર તો આપણે ઘેરે નાખી દીધી. હા બટા હાલ આવે અહીંયા, હાલ અહીંયા આવી આવ હાલ. ભાઈને બહુ ખેતરમાં તો આવવું પડે. અને ભાઈ આજનો નજારો ફર્સ્ટ આવો નજારો થયો છે અત્યારે. હવે તો આવો નજારો થતો રહે, કેમ કે ચોમાસું નજીક આવી રહ્યું છે, એટલે હવે કાંઈ નહીં, આપણે એક ભર ભરવાનો છે. ભૂપ આવ્યું, પૂળા ઉષા થાય તારથી? હે થાય પૂળા ઉષા? તારે બેવાનું સાંઈ ઓલે પરે અહીંયા આંબલી હેઠે બેવાનું તારે. ચાલો ભાઈ હવે છે ને ભરવા મળીએ આપણે સાર. સાર તો ભરવી જ પડશે. હા એલા
કાંઈતરો કે નહીં?
હા,
આપણે નણંદ બધા
વેવી તમને કા અડધી વેવી નાખી ભાઈ આવડે, હાચી વાત છે. હું તો ઘેરે હતો જ નહીં. વાહ,
ઘીરે થોડી લઈ જાવ. અમારે તો અહીંયા ઘર વાય નાખવી, ભારા નો ઉપાડવા પડે ને. જનકને અમારે ઉપાધિ નહીં એમ.
હાલતા બળ પર.
બાપા સીતારામ, જય ભોળાનાથ, જય માતાજી, જય રાંદડી. હાલો ભાઈ, સાર ભરવા પડી.
ભાઈ મારી એક લેવે નણંદ ભલે લેવે,
હે તે
એટલે બાપા એમ કે જનક ને ઉપાધિ નહીં એમ.
હા,
જનક ઉપાધિ કેટલી કરી
આપણે આટલું થઈને ટ્રેક્ટર બોલાવ્યું ને પણ
તમારું માન ભાઈ.
એમ નો હાલે ને કઈ. ચાલો ભાઈ, હવે છે ને શહેર ભરવા મળીએ. અત્યારે છે ને એક બ્રેક લીધું છે પાણી પીવાનું. કા ભાઈ થાકી જશે ભાઈ કામ કરી કરીને. 400 પૂળા ભાઈ અમારે છે ને ભર થઈ ગયો છે એટલો એટલો ભરવાની. એમાં એવું છે કે રમેશભાઈને પૂળા જોતા છે 200 કે 400, તો પૂળા ગણવાનું કામ આપ્યું છે આપણને, એટલા પૂળા ગણવાના છે. થોડુંક આડોવળું થઈ જાય પણ પાછા રમેશભાઈ આવશે એટલે પાછા ગણી લેવું. પણ ઓલો આઈડિયા નીકળી જાય કે કેટલા વધે એ પ્રમાણે ટ્રેક્ટરમાં ભરીને અમે ઘેરે નાખી દઈએ એમ. તો હું ગણવા માંડું પૂળા. Family તો આ બધા પૂળા છે ને ગણવાના છે, કે આડોવળું તે જ ખબર નથી, પણ હું પૂળા ગણવા માંડું. છેલ્લો લાસ્ટ પૂળો ગણાઈ ગયો છે ભાઈ. 313 પૂળા છે આ છે જેટલા ખેતરમાં પીડ્યા નહીં. હું ગણતો હતો અત્યાર સુધી ભાઈ 13 પૂળા નાખી ગયો. ચાલો ભાઈ આપણે કામ કરી નાખ્યું આપણું. 313 પૂળા ગણી લીધા છે, એક બે આડાવડા થઈ ગયા છે. Family ભર ભરીને અમે પુગાડી દીધો છે અમારી જગ્યાએ ને 300 પૂળા છે એ આપી દીધા, હમણાં ભરી જાય અને ટ્રેક્ટરમાં ભરી ઓલા પર લઈ જવાનું છે. ઓલું ઘર છે ને ત્યાં રમેશ કાકાને એને જોતાના હતા. બસ તો અમારે જો એટલી હવે સાઈડની જરૂર હતી એટલે અમે લઈ લીધી અને એ પૂળા વેચી દીધા, એને જરૂર હતી એટલે.
બરોબર હો.
આમાં વધારે હોય ને ઓછા હોય પછી મને ન કહેતા. 13 પૂળા અમે ભરી લીધા પાછા. તો ભાઈ આ રમેશ કાકા છે ને સાયર રાખી છે અમારી. પૈસા જો પેલા હાલો ભાઈ, પૈસા લાવો પેલા પૂળાના. હાલો
પૈસા હજી આ ભર તો પોગવા દે ભાઈ.
એ કઈ નહીં ભાઈ, ભાઈ વરસાદ અમે રાખી લીધો, વરસાદ આવી ગયો તમારું શું કરવાનું? Family, ખેતરનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે જવાનું છે મેરેજમાં. આજ છે મારા ભત્રીજાના ગોતીડો, અત્યારે જમણવાર છે, પણ હું ત્યાં અત્યારે જાઉં કે પૂગું કે નક્કી નહીં, કેમ કે હું જાઉં છું વાળ કપાવવા. ફટાફટ વાળ કપાવતા હું પછી જોઈએ જેમ થાય એમ. વાળ કપાવીને રેડી તો થઈ જાય, મેરેજ છે ભાઈ. ચાલો ફટાફટ વાળ કપાવતા હું. Family, આપણે થઈ ગયા છીએ મસ્ત તૈયાર, નાહી નાખો, વાળ કપાઈ આવ્યો ને ઘરે આવ્યો ને તો બધા વીઆઈ ગયા. મારા બા અમારી વાટે હતા કે હવે જનક આવે પછી જાય એમ.
મા દીકરો વિધા આવે.
આશુબેન ને ભાઈ ભાભી એ વી ગયા, મારા પપ્પા તો બધાને પેલા વી ગયેલા છે. હા, ને હવે અમે જઈએ છીએ ભાઈ મારા ભત્રીજાના ઘરે, મારા ભાઈના ઘરે, મારા ભત્રીજાના મેરેજ છે ત્યાં. તો અત્યારે ઘડીક વાર રહીશું, કામ થોડું ઘણું કરશું, પછી પાછા સાંજે જઈશું. કાલ પાછી જાન જાય છે બાજુના ગામમાં, ત્યાં જઈશું. અને સાથે સાથે હું મારી ગાડી ચમકાવતા આવ્યો જો મસ્ત, કેમ કે વાળ જ્યાં કપાવવા જાવ ને ત્યાં બાજુમાં બાઇકે ધોવે છે, તો બધું કામ એ કાર્ય થઈ જાય. તો હવે જઈ ભાગું ને ભાઈ? ચાલો ભાઈ. કોણ કોણ છો? અત્યાર થોડા કઈ લાઈનમાં ઊભું રહેવાનું હોય, કામ કરવાનું હોય. બોલો, હે આ કોણ પીરસે અત્યારે?
હવે જૂનો અણવર છે.
જૂનો અણવર છે. હા, કાંઈ વાંધો નહીં ભાઈ, ઉગી જાય ને અમે લાગી જશે કામે. હજી પાડતા નહીં આવડ્યું એને ફોટો. જમી લીધું?
હા, જમી લીધું.
મને કીધું નહીં ને.
બાકી છે
તો આવડા બધા મહેમાનને હાસવતો હતો હું બધાને.
હું તો કહું જમી લીધું એવું.
હવે અમે જમી લઈએ, અમારો વારો આવ્યો.
હા, જમી જ તમે ભાઈ.
Family, તો ભાઈ અમને લાગી જશે ભૂખ ને અમે છે ને બધા છોકરા છોકરા બેસી ગયા છે જમવા. મારા ભાભી આ ત્રણ ત્રણ ડીશું રાખે,
તો 3 દિવસ રાખીને ખાવાનું.
શરમ નહીં આવતી?
નહીં, શરમ ના, ઘરના ઘેર શરમ આવતી.
એવું હે? એક બેન ત્રણ ડીશું વાળા, એટલે ત્રણ ત્રણ ડીશું આમ બરાબર.
તમારો ઓલી ચાર લઈને
મેં કીધું શરમ કરો, કંઈક શરમ કરો. એમાં મારા ભાઈ તે ખૂટતું નતું કે ઓલા પર બેઠા છે જમવા, ત્યાં અહીં મૂકવા આવવી પડે.
ત્યાં શું કામ?
ખૂટવાડી દેજો, બીજું કઈ નહીં. ઘરના Family તો મસ્ત જમી લીધું છે ને. આ છે ને અમારા વરરા છે મારો ભત્રીજો. આયે પરણી ગયો, આયે પરણી જવાનો, મારો વારો જ નથી આવતો. બોલો, મારા છોકરા બધા પરણી જાય છે, શું કરવું? જાઓ હવે જાઓ.
તમને પણ ટેન્શન શું છે, આગળ જાય ગામમાં.
Excuse me madam, excuse me madam. આ મારા ભાભી છે, મારે યાર બહુ બાધે. હવે ભાઈ હું ભાગું ઘરે. ચાલો ભાઈ ઘરે પૂગી ગયા છે ને મને છે ને બધા છેતરીને વી આવ્યા. જો મારા પપ્પા એ છેતરીને વી આવ્યા, આશુબેન એ છેતરીને વી આવ્યા, આપણા બધાય કીધું જ નહીં મને. મેં ફોન કર્યો ક્યાં છો એમ, અમે તો બધા ઘેરે વી આવ્યા. જો લાઇટ નથી લાગતી નથી યાર. હું ગયેલો તો ધાબા ઉપર નહીં ઇધર કા ચલ રહા હે ભૈયા?
હું જોતી હતી. મેં ઓલો વ્લોગ મેક્યો કે કેટલો આયલો.
ઓકે, બ્લોગ શેક કરે છે, બ્લોગ શેક કરે છે આશુબેન.
મારા ઓલા યુટ્યુબ છે કે ચેનલ લિંક નાખ દે.
એમાં ઇન્સ્ટાગ્રામ
ઘણાને ખબર નહીં. ચેનલ છે કે એમ બધાને એમ થઈ કે ઈ છે આશુબેન.
હા ભાઈ, ઘણી ફેક ચેનલ થઈ ગઈ છે, તો કાંઈ વાંધો નહીં, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે આશુબેનની હાસી ચેનલની, તો ચેક કરી લેજો. બાકી બધી ફેક છે, એક જ ચેનલ છે. અને જો ભાઈ અત્યારનું વ્યૂ મસ્ત. કાંઈ વાંધો નહીં, આશુબેન ચેક કરે છે. અને ભત્રીજાના લગ્ન છે એટલે હાજે તો રાસ ગરબામાં જાઉં ને કાલ છે જાન, તો જાનમાં જાઉં. તો બસ હવે જે કામ છે એ કરી. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં, ભૂલતા નહીં, ભૂલતા નહીં. મળીએ પછી કાલ. લે લે એમ એમ.
એમ હા, કાલ મળી નવા બ્લોગમાં. ત્યાં બધાને જય માતાજી, બાય બાય. એમ ના
સબસ્ક્રાઈબ કરજો.